ગામડાનો સવાર સવારનો જો લુક આવો છે. આજે છે બીજ, ચાલો તમને બીજના દર્શન કરાવું. તો અત્યારે બધાને હર હર મહાદેવ અને ગુડ મોર્નિંગ. સવાર સવારમાં અમે જો ચાય પાણી નાસ્તો કરી સવારમાં સાડા સાત વાગ્યામાં અમે આવી ગયા છીએ. અને આજે જે કાલ કામ કર્યું, આજે અગાસીના વાટા ભરવાના બાકી હતા, વાટા બાકી છે. તો અત્યારે સવાર સવારમાં કીધું ટાઢાપોરમાં વાટા લઈ લઈએ એટલે પછી વાંધો ન આવે. અને પાળિયાદમાં છે, આપણે પાળિયાદ વિસામણ બાપુની જગ્યા કહેવાય ને, અમારે ત્યાં જ મઢ છે. તો અમે બધા છ સાત જણા એ મઢમાં આવ્યા છીએ કામ કરવા Bhavnagar થી. તો બસ બી કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. અને અત્યારે અત્યારમાં જો કામ ચાલુ છે, સફાઈ કરે છે. કાલ અગાસી આપણે આખી ધોઈ નાખી, ધોઈને હવે અત્યારમાં જો થોડુંક ધૂળ ને એવું કાંઈ હોય ને ડસ્ટિંગ, બધું ફૂંકણી મારીને કાઢી નાખીએ છીએ. અને કંઈક ગામડાનો સવાર સવારનો જો લુક આવો છે. હા ભાઈ, અમારે બો પાળિયાદ ગામ છે, બોટાદથી ચૌદ પંદર કિલોમીટર થાય. અમારા અહીંયા માતાજીનો આ મઢ છે. તો બસ આજનું જો આ કામ અગાસીનું અત્યારમાં સવાર સવારમાં પહેલાં કરી નાખીએ ને પછી નીચે પાછું એપોક્સી ભરવા જવાનું છે. તો કીધું સવાર સવારમાં ટાઢા પોરે આ કરી નાખીએ ને તો સારું રહે. તો બસ ચલો બી કન્ટિન્યુ બ્લોગમાં બની રહેજો, લાઇક શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો ચલો મળીએ પછી હવે. તો ચલો અમારે જે અહીંયા કામ હતું પાળિયાદ, તો પાળિયાદથી અમે નીકળી ગયા હતા લગભગ અંદાજે સાડા પાંચ પોણા છ, સાડા પાંચે નીકળ્યા હતા. અને અત્યારે અહીં વલભીપુર પહોંચ્યા છીએ. અને ભાઈ તડકો તો ભાઈ પુષ્કળ લાગતો ભાઈ, વરાળું કાયદેસર મારતી હતી આમ મોઢા ઉપરથી. રૂમાલ બુમાલ બાંધતો અને નીકળી ગયા અમે. તો કામ જે હતું આપણે પૂરું કરી નાખ્યું ને હવે જઈએ છીએ ઘર બાજુ. અત્યારે વલભીપુર બેઠા છે ને બધા આરામ કરે, ઘડીક પોરો બોરો ખાય, ગાડી બાડી ગરમ થઈ ગઈ છે. અહીંયા જો ઘડીક ચા બા પીએ છીએ બધા, બધા બેઠા છીએ. હું અહીંથી નીકળશું Bhavnagar જવા માટે. આ કાંઈક આપણી ગાડી છે જો. અને આજે છે બીજ, ચાલો તમને બીજના દર્શન કરાવું.
જો આજે છે બીજ, તો આ બીજના દર્શન થઈ ગયા. તો બસ આજનું કાંઈક આવું છે. હવે નીકળશું ઘરે. ચલો ઘરે જઈને મળીએ. તો ચલો હું જો અત્યારે ઘરે આવી ગયો. ઘરે આવીને છે ને નાહી લીધું, કારણ કે બહુ થાકી ગયો હતો. મેં કીધું ફ્રેશ થઈ જઈએ. અને બહુ તડકો લાગ્યો ભાઈ. નીકળ્યા તો છ વાગે નીકળ્યા ને તો એટલો તડકો તો નહોતો લાગતો, પણ આમ વરાળો મારી દીધી રોડ ઉપર. અને આંખ્યું ને બાખ્યું બધું એટલું બળતું ને મોઢું બોઢું. તો અત્યારે આવીને ટાઢા ફૂલ ટાઢા પાણીએ નાહી લીધું. અને હવે મમ્મીને ત્યાંથી ફોન નીકળ્યા એટલે ફોન કરી દીધો તો અમે નીકળીએ છીએ. કેમ કે મેં કાલ ફોન કર્યો ને એમ કીધું હતું હું કાલ નહીં, હજી પમદી સવારમાં કીધું આવશું. પછી મેં નીકળ્યા એટલે અધવચ્ચેથી ફોન કરી દીધો, મેં તમે નીકળી ગયા છે તો મમ્મી થોડુંક જમવાનું બનાવે છે તો જમી કાઢી લઈએ. અને બોટાદથી છે ને આપણે જો વસ્તુ લાવ્યો છું, બોટાદથી લાવ્યો છું લાડવા. બોટાદના પ્રખ્યાત લાડવા છે. મેં તો ખાવા હાટું લેતો જાઉં. આ બોટાદના સ્પેશિયલ લીછા લાડવા. આવા લાડવા મારા Bhavnagar માં ક્યાંય મળતા જ નથી. અને બસ તો આટલું લાવ્યો છું. હવે જમવા બેસવું છે તો જમી લઈએ. મેં થોડુંક બનાવે છે જમવાનું. અને ભાઈ તડકો ને તડકાની તો વાત જ ન કરો. મોબાઈલમાં જોયું હતું ને તો બપોરના બે વાગ્યા અઢી વાગ્યાનું તાપમાન અડતાલીસ ડિગ્રી ત્યાં ગામડાનું દેખાડતા હતા. અને પૂરું કરવાનું હતું એટલે પછી તડકો તો તડકો કીધું, જેટલું થોડું ઘણું બાકી હતું એક અગાસી જેટલું પૂરું કરી નાખ્યું. અને પછી નીકળી ગયા સાડા પાંચ છ, આ છ સાડા પાંચ બધું પૂરું થયું, પણ છ વાગી ગયા હતા. હાથ પગ મોટું બધું થયું તો છ વાગ્યા નીકળ્યા ત્યાંથી. તો અત્યારે સાડા આઠ થઈ ગયા છે અને અમે હું પહોંચી ગયો છું ઘરે. તો ભૂખ લાગી છે તો ખાઈ પી લઈએ અને પછી હવે આરામ કરું કારણ કે થાકી ગયો છું. તો ચલો પછી મળશું નેક્સ્ટ બ્લોગમાં. આ બ્લોગ તમને કેવો લાગ્યો? નાનો આમ તો હોય છે અને કામ રિલેટિંગ જ જાજુ હોય છે, કારણ કે ત્યાં કાંઈ બીજું તો હતું નહીં જવા કરવાનું, નકર તમને આજુબાજુનું બધું દેખાડે. તો બસ આ રીતનું ત્યાં હતું કંઈક પાળિયાદ બોટાદ, બોટાદથી પાળિયાદ, બોટાદથી ચૌદ કિલોમીટર જેટલું પાળિયાદ થાય એટલું હતું. તો બસ આ બ્લોગને અહીંયા એન્ડ આપીએ છીએ. અને આ બ્લોગ તમને સારો લાગ્યો હોય તો લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો ચલો મળીએ નેક્સ્ટ બ્લોગમાં. હર હર મહાદેવ.